નમસ્તે મિત્રો, World of biology ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વર્ગ ઉભયજીવી અને વર્ગ સરીસૃપ વિશે અભ્યાસ કરીશું. સૌપ્રથમ જોઈએ વર્ગ ઉભયજીવી એટલે કે એમ્ફીબિયા વિશે વાત કરીશું. એમ્ફીબિયાનો મતલબ થાય છે કે એમ્ફી એટલે કે ડ્યુઅલ, ઉભય, બાયોસ એટલે કે લાઈફ, જીવન. ઉભયજીવી નિવાસસ્થાન સ્થલજ અને જલજ, બે જોડ ઉપાંગો ધરાવે. શરીર એ શીર્ષ અને ધડમાં વિભાજિત, ત્વચા એ ભીની અને ચીકણી, આંખો એ પોપચા ધરાવે છે, કાનમાં કર્ણપટલ જોવા મળે છે. પાચન માર્ગ, મૂત્રમાર્ગ અને પ્રજનન માર્ગ એક જ કોટરમાં ખુલે તેને અવસારણી કહે છે. શ્વસન ઝાલર, ફેફસા અને ત્વચા દ્વારા. હૃદય ત્રિખંડી, એમાં બે કર્ણક અને એક ક્ષેપક આવેલું હોય છે. શીત રુધિરવાળા પ્રાણીઓ છે. લિંગભેદ જોવા મળે છે. ફલન બાહ્ય ફલન, વિકાસ પરોક્ષ અને અંડપ્રસવી પ્રાણીઓ છે. એમાં એક્ઝામ્પલ તરીકે જોઈએ તો ટોડ, દેડકો, વૃક્ષ નિવાસી દેડકો, સાલામંડર અને ઇક્થિયોફિસ. હવે જોઈએ વર્ગ સરીસૃપ એટલે કે રેપ્ટિલિયા વિશે વાત કરીશું. આ વર્ગનું નામ તેમના પ્રચલનની વિસર્પીયતા એટલે કે સરકતા કે પેટે ઘસડાઈને ચાલવું પદ્ધતિને આધારે છે. વસવાટ સ્થળજ. શરીર એ શુષ્ક અને શૃંગમય, ત્વચા તથા અધિચર્મીય ભીંગડા કે પ્રસર્કો દ્વારા આવૃત. બાહ્યકર્ણ કે કર્ણપલ્લવ ધરાવતા નથી. કાનમાં કર્ણપટલ જોવા મળે છે. હૃદય ત્રિખંડી, એમાં બે કર્ણક, એક અપૂર્ણ વિભાજિત ક્ષેપક આવેલું હોય છે. મગરમાં ચતુષ્કોટરીય હૃદય આવેલું છે. શીત રુધિરવાળા પ્રાણીઓ છે. સાપ અને ગરોળી તેમની કાચળીયુક્ત ત્વચા દ્વારા ભીંગડા દૂર કરે છે. લિંગભેદ જોવા મળે છે. ફલન અંતઃફલન, વિકાસ સીધો, અંડપ્રસવી પ્રાણીઓ છે. એક્ઝામ્પલ તરીકે જોઈએ તો દરિયાઈ કાચબો, કાચબો, વૃક્ષ ગરોળી, બગીચાની ગરોળી, મગર, ઘડિયાળ, ભીત ગરોળી, ઝેરી સાપ, નાગ, કાળોતરો, ચિત્રો.